ચૈત્ર નવરાત્રીમાં કન્યા પૂજનનું મહત્વ. Chaitra Navratri દરમિયાન કન્યા પૂજન કરવું હિન્દુ ધર્મમાં અત્યંત શુભ અને પવિત્ર માનવામાં આવે છે. નવ દિવસ સુધી માતા દુર્ગાની ઉપાસના પછી નવમી અથવા અષ્ટમી તિથિએ કન્યા પૂજન કરવામાં આવે છે. કન્યા પૂજનનું મહત્વ. દેવીનું સ્વરૂપ નાનકડી કન્યાઓને મા દુર્ગાના વિવિધ સ્વરૂપોમાં માનવામાં આવે છે. કન્યા પૂજન દ્વારા અમે માતાજીની કૃપા મેળવીએ છીએ. ધાર્મિક મહત્વ. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે નવરાત્રિમાં કન્યા પૂજન કર્યા વિના ઉપવાસ અધૂરો ગણાય છે. સૌભાગ્ય અને સુખ શાંતિ. કન્યા પૂજનથી ઘર અને પરિવારમાં શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્તિ થાય છે. પુણ્ય પ્રાપ્તિ. કન્યાઓને ભોજન કરાવવાથી અને ભેટ આપવાથી વિશેષ પુણ્ય મળે છે. કન્યા પૂજનની વિધિ. બેથી દસ વર્ષની નવ કન્યાઓને આમંત્રિત કરવી. ત્યારબાદ તેમના પગ ધોઈ તેમને સન્માનપૂર્વક આસન પર બેસાડવા. પછી તેમને ચંદન, તિલક, ફૂલ, અક્ષત અને માલા વડે પૂજન કરવું. તેમને પ્રસાદ અને ભોજન પીરસવું. ખાસ કરીને તેમને હલવા, ચણા અને પૂરી આપવી. વિદાય સમયે દક્ષિણા અને ભેટ આપવી, જેવા કે દુપટ્ટો, કપડાં, કાંકણ વગેરે આપવી. કન્યા પૂજન કરવાથી માતા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં તમામ પ્રકારના દુઃખ અને વિઘ્ન દૂર થાય છે. જય મા દુર્ગા.